જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. હેલો એવરીવન, કેમ છો? Welcome to my channel Vasra family Upleta. તો જો આજે આપણે ફ્રી થઈ ગયા છીએ ક્યારના એમ કહીએ તો ચાલે, 7 વાગ્યાના. કેમ કે આજે છે ચંદ્રગ્રહણ 7 સપ્ટેમ્બર, એટલે કે આપણે નવમો મહિનો છે અને 7 તારીખ છે, 7 સપ્ટેમ્બરના દિવસ છે આજે. તો આજે છે આ વર્ષનું છેલ્લું ચંદ્રગ્રહણ. તો અત્યારે જો એ કાળ શરૂ થઈ ગયો છે, સૂતક કાળ તો 9 કલાક પહેલાં જ ચાલુ થઈ જાય છે સૂતક કાળ, એટલે આપણે બપોરથી ચાલુ થઈ ગયો છે. અને અત્યારે ગ્રહણ લાગવાનો સમય છે એક્ઝેક્ટ 9:58થી. અને આ ભાદરવા સુદ પૂર્ણિમા, આજે ભાદરવા સુદ પૂર્ણિમા છે અને આજે ચંદ્રગ્રહણ છે. અને ખાસ કરીને આ કોઈ ખગોળીય ઘટના નાની નથી, એમ કે મોટું ચંદ્રગ્રહણ છે. એટલે આપણે આજે એકદમ જે ચંદ્ર દેખાશે ને બ્લડ મૂન તરીકે ઓળખાવાનો છે. અને ખાસ કરીને પૃથ્વી, ચંદ્ર અને સૂર્ય ત્રણેય એક જ લીટી, સીધી લીટી આવે છે ને ત્યારે આ ગ્રહણ થાય છે. અને આ ગ્રહણથી ઘણી નકારાત્મક ઉર્જા હોય છે, બધા એમ કહેતા હોય છે, પણ અમુક સકારાત્મક ઉર્જા પણ લાગુ પડે છે. એટલે બે બાજુ હોય છે, એવું નથી કે ગ્રહણ નુકસાન જ કરે છે. અમુક વસ્તુ અમુક રાશિમાં જે ફેરફાર થાય છે ને એના લીધે ઘણી રાશિમાં સારું પણ થવા માંડે છે. એટલે ઘણી સારી ઘટના થશે. અને ખાસ આપણે જો ચંદ્રગ્રહણથી બચવું હોય ને તો એની આપણે ઘરમાં રહેવું એ સમય દરમિયાન 9:58થી 1:26 સુધી છે ખાસ સમય એનો. આપણે બધા 7 વાગ્યા સુધી નાના બાળકો હોય, ઘરડા બાળકો હોય, ઘરડા જે લોકો હોય ઘરમાં, એને આપણે 7 વાગ્યા સુધી જમી લઈએ તો ચાલે. અને બાકી જો મોટાને યોગ્ય હોય ને આપણે, તો આપણે 4 વાગ્યા સુધીમાં આપણે જે નાસ્તો કે જમવાનું કરવું હોય ને કરી લેવાનું. બપોર પછી ન જમીએ તો વધારે સારું. અને ખાસ કરીને નાના બાળકો અને ઘરડા લોકો જે ઘરમાં હોય છે, આપણે વૃદ્ધ હોય છે એ, અને ગર્ભવતી મહિલાને ખાસ ધ્યાન રાખવાનું છે કે આ સમયકાળ દરમિયાન બહાર ન નીકળે, ઘરમાં ને ઘરમાં રહે. અને આ સમય દરમિયાન તમારે સારા એવા પુસ્તકો વાંચવાના છે, એનાથી એની જે ગ્રહણની જે ઉર્જા છે ને નકારાત્મક, એનાથી તમે બચી શકો છો. અને ખાસ કરીને આ ગ્રહણથી બચવા માટે તમે જ્યારે ગ્રહણ પૂરું થાય એટલે બીજા દિવસે સવારે આપણે બ્રાહ્મણોને દાન કરવાનું છે, આપણે મંદિરે જઈને દાન કરવાનું છે. એ વસ્તુથી તમે કરો ને એટલે તમને એની સકારાત્મક ઉર્જા મળી જાય છે. એટલે આ આપણે આ વર્ષનું છેલ્લું ચંદ્રગ્રહણ છે અને આ ભાદરવા સુદ પૂર્ણિમાના દિવસે જ લાગુ પડ્યું છે. એટલે પિતૃપક્ષની શરૂઆત થઈ છે અને આજ દિવસથી આપણે ગ્રહણ લાગ્યું છે આજના દિવસે. તો પિતૃના, ખાસ કરીને આપણા પિતૃને પણ મોક્ષ મળે એના માટે પણ દાન પુણ્ય આપણે કરી શકીએ છીએ, પણ એ પણ આપણે આગળ કરી શકીએ છીએ, કેમ કે એના મોક્ષાર્થે આપણે દાન પુણ્ય કરીએ તો સારું રહે છે. એટલે આનાથી ઘણા ફાયદા થાય છે. એવું નથી કે ચંદ્રગ્રહણ એટલે આપણે ગ્રહણ લાગી જાય. અને એનાથી બચવા માટે તમારે શું કરવાનું છે કે તમારે ઘરમાં જે ડાભડો આવે છે, આપણે ખડ જેવો હોય છે, હું તમને બતાવું કે ડાભડો કેવો હોય છે. એ ડાભડાનું જે ખડ આવે છે ને એ તમે બધી વસ્તુમાં, એટલે કે જે રાંધેલી વસ્તુ હોય, ફ્રીજમાં, એ બધી જગ્યાએ આપણે રાખી શકીએ છીએ. અને ખાસ કરીને રાંધેલો જે ખોરાક હોય છે ને એમાં તમારે તુલસી પત્ર રાખી દેવાનું છે, એટલે તમારે એ વસ્તુ સારી રહે એમ. નહીંતર ગ્રહણમાં જે વસ્તુ હોય ને, પાણી કે આપણે એ વસ્તુ નવી ભરવી પડે છે. હવે આપણો ગોરો ભરેલો હોય ને તો સવારે વિછરી અને નવો આપણે ભરી લેવાનો છે, એટલે એ વસ્તુ સરસ બધું થઈ જાય કે એમાંથી ગ્રહણ વહી જાય. ને ખાસ કરીને નાના બાળકો એ તો ન સમજે, એટલે આપણે એને પાણીમાં ડાભડો રાખી દઈએ ને, જો આ પ્રકારનું એક ખડ આવે છે એ તમારે બધી જગ્યાએ રાખી દેવાનું છે, પાણીમાં, આપણે ઘરના આંગણામાં, પછી આપણે લોટ હોય, દૂધ હોય, એ બધી રાંધેલી વસ્તુ હોય, ટૂંકમાં કોરી વસ્તુ હોય, ત્યાં બધે તમે ઘરમાં પથારીમાં હાથે બધે ખૂણે ખાંચકે રાખી દેવાનું છે, એટલે આપણા ઘરમાં ગ્રહણની ઓછી અસર થાય. અને ખાસ કરીને આ ગ્રહણ છે તો આપણે એનાથી બચવા માટે એ ખાસ કરવાનું છે કે ઘરમાં રહેવાનું છે અને સીધી આંખે એને જોવાનું નથી. આપણે જો જોવું હોય તો તમે લાઈવ ટીવીમાં બતાવે છે એમાં જોઈ શકો છો, પછી ટેલિસ્કોપ દ્વારા જોઈ શકો છો. તમને આ ગ્રહણ ભારતમાં, ન્યૂઝીલેન્ડ, ઓસ્ટ્રેલિયા, અંટાર્કટિકા એ બધા દેશમાં સંપૂર્ણપણે દેખાવાનું છે. અત્યારે જો વરસાદી વાતાવરણ છે એટલે આપણે અહીંયા અમારે જે આ ઉપલેટામાં અમે રહીએ છીએ ને ત્યાં તો આ નથી જ દેખાવાનો બ્લડ મૂન, કારણ કે વરસાદી વાતાવરણ એટલું છે કે વાદળોથી બધું ઢકાયેલું છે. છતાં પણ આપણે જો હમણાં ભગવાનનું પુસ્તક વાંચવા માટે બેસી ગયા હતા, વચ્ચે આ વિડીયો આપણે બનાવ્યો છે કે બધાને જાણકારી મળી રહે કે શું કરવું જોઈએ, કારણ કે અમુક અમુક જગ્યા એવી પણ હોય કે ત્યાં તો ન ખબર હોય, ઘણા જે નાના હોય એને ન ખબર હોય કે ગ્રહણમાં શું કરવું શું ન કરવું. તો ખાસ કરીને આ ડાભડાનો એક ઉપયોગ કરજો, એનાથી ઘણોય ફેર પડી જશે. અને બાકી આપણે ધ્યાન રાખવાનું, ખાસ કરીને ઘરની બહાર નથી નીકળવાનું એ જ. બાકી બાળકો અને વૃદ્ધો જે હોય છે, ગર્ભવતી મહિલાને ખાસ ઘરમાં રહેવાનું છે. તો આટલું તમે ધ્યાન ગ્રહણમાં રાખી લેશો એટલે તમને કોઈ પણ જાતની કોઈ મુશ્કેલી નહીં નડે. ને અમુક રાશિવાળાને ખૂબ જ સરસ યોગ બનવાના હોય છે, અમુક રાશિમાં થોડાક નબળા યોગ બનતા હોય છે, એ બધું રાશિ ઉપર આધાર રાખે છે. એટલે બધું આપણે કરી અને દાન પુણ્ય કરીને આપણે ગ્રહણથી બચવાની કોશિશ કરીએ અને બધાનું સારું થાય એવી આપણે ઈચ્છા રાખીએ. જય શ્રી કૃષ્ણ. તો અમારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને અમારી ચેનલ પર જો તમે નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.